આપણે જાણી અજાણીએ આવા બધા વાક્યો બોલી જ જતા હોઈએ છીએ કે મારા તો ગ્રહો જ ખરાબ છે, આખી દુનિયામાં હું જ મળી, મારી સાથે જ આવું કેમ થાય છે હંમેશા. આ બધા વાક્ય આપણને અવારનવાર બોલવાની ટેવ પડતી હોય છે અને એવા વાક્યથી જ એવું ભાગ્ય આપણે આકર્ષિત કરતા હોઈએ છીએ. એ વાત કદાચ તમને લોકોને નહીં ખબર હોય, પણ આજે એ વાત તમારે સમજવી એકદમ જરૂરી છે. કુદરત પાસેથી આપણે ચમત્કારિક સંદેશા કેવી રીતે મેળવી શકીએ અને આપણે જે ઈચ્છીએ છીએ એનાથી પણ સારું આપણી સાથે કેવી રીતે થઈ શકે, આજની પ્રેક્ટિસ એના ઉપર છે. આજની પ્રેક્ટિસ અથવા આટલા દિવસથી જે પણ હું પ્રેક્ટિસ તમને શીખવાડું છું એ ફક્ત ને ફક્ત એ દિવસ પૂરતી નથી. એ પ્રેક્ટિસ તમારા જીવનનો એક ભાગ બનાવવાનો છે. તમારે ફક્ત ને ફક્ત તમારું માઇન્ડસેટ જ બદલવાનું છે. આ જેટલા પણ સક્સેસફુલ લોકો, અમીર લોકો કે ભાગ્યશાળી લોકો જેને આપણે કહીએ છીએ ને, એમનામાં અને આપણામાં ફક્ત એક જ વસ્તુનો ફરક છે કે એ જેવી રીતે વિચારે છે એનાથી એકદમ ઊંધી રીતે આપણે વિચારીએ છીએ. આ સમગ્ર સૃષ્ટિ મારી સાથે મૈત્રી બાંધવા માટે તૈયાર છે. આ આખી સૃષ્ટિમાંથી મને જ સારી વસ્તુ આપવા માટે ઈશ્વરે ચૂની છે, ઈશ્વરે મને ગણી છે. અને દરેક વસ્તુ, દરેક ક્રિયા જે તમારી આજુબાજુ થઈ રહી છે એમાં તમારે પોઝિટિવિટી જોવાની છે. બસ આટલો જ માઇન્ડસેટ તમારે બદલવાનો છે. એટલું થઈ ગયું તો સમજો કે આખું જીવન તમારું બદલાઈ જશે. તમને અત્યાર સુધી જે બધું તમને મળવાનું રોકાઈ રહ્યું હતું ને એ બધું જ મળવાનું ચાલુ થઈ જશે. આપણે તો બસ સવારથી જ કૃતજ્ઞ રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. આગળ પણ મેં બધા જ વિડીયોમાં તમને આ જ શીખવાડ્યું કે મારું અને તમારું કામ ફક્ત એટલું જ છે કે સવારથી તમારે આભારની લાગણીમાં રહેવાનું છે. આભારની લાગણી એટલે કોઈ પણ વસ્તુ તમને મળી ગઈ હોય અને પછી તમે એનો આભાર માનો એટલે તમે હૃદયમાંથી કેટલા ખુશ છો, તો એ લાગણી તમારા હૃદયમાં આખો દિવસ નહીં, આખી જિંદગી હોવી જોઈએ. બધી જ વસ્તુ તમારી એની જાતે ગોઠવાઈ જશે. બધા સંકેતો આપણે કેવી રીતે સમજીશું? એ બધા સંકેતોને સમજવા માટે માની લો કે તમારી તમે કશે જઈ રહ્યા છો ડ્રાઈવ કરીને અને પાછળથી એમ્બ્યુલન્સનો અવાજ આવી રહ્યો છે, તમારે રસ્તો આપી રહ્યો આપવાનો છે. એટલે જેટલા પણ વાહનો રોડ પર છે એ બધા જ એને રસ્તો આપી રહ્યા છે. અહીં આપણે આપણી જ વાત કરીશું કે આપણે એમ્બ્યુલન્સને રસ્તો આપવાનો છે.
આ સંકેત ઉપરથી આપણે શું વિચારવાનું છે કે પ્રભુ આપણને સંકેત આપી રહ્યો છે કે ભાઈ, તારી તબિયત સાચવજે, સારી છે અત્યારે અને સારી જ રાખજે, નહીં તો એમ્બ્યુલન્સમાં દોડવાનું થશે. અને તે વખતે તમારે તમારી તબિયતનો આભાર માનવાનો છે કે હે ઈશ્વર, મારી તબિયત ખૂબ જ સારી છે અને સારી જ રહેશે, તારો ખૂબ ખૂબ આભાર. તમારે વજન ઘટાડવું છે તો કુદરત તમને કેવી રીતે સંકેત આપે છે? તમારી સામેથી કે આજુબાજુ કે આડોશ પડોશમાં રહેતા લોકોની પરફેક્ટ બોડી જોઈ અને ઈર્ષ્યા કરવાને બદલે આભારની લાગણી વ્યક્ત કરો કે મારું બોડી પણ આવું પરફેક્ટ થાય અને મને પણ એવી સરસ તંદુરસ્તી મળે. તમારે હસબન્ડ વાઈફનું બોન્ડિંગ સારું જોઈતું હોય તો કોઈ પણ એવું યુગલ તમે જુઓ તો તેની સામે ઈર્ષ્યા કરવાના બદલે તમે એને કૃતજ્ઞતાની લાગણીને આભાર માનો કે ભાઈ, જેવું તમને એ યુગલ દેખાઈ રહ્યું છે, એકમેકને પૂરક થાય એવું એવું જ તમારી પણ જોડી બને. મારો કહેવાનો મતલબ એ છે કે આખો ને આખો દિવસ, સવારથી રાત્રે સૂતા સુધી તમારે કૃતજ્ઞતાની પ્રેક્ટિસ કરવાની છે. કૃતજ્ઞતા એટલે આભાર. આભારની પ્રેક્ટિસ બોલીને નહીં પણ મનથી કરવાની છે અને આવું કરવાથી જ આપણું સમગ્ર સૃષ્ટિ બદલાય છે, એ વાતની હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે. તમારી પાસે સારું ઘર છે, તમારી પાસે ગાડીઓ છે, તમારી પાસે ટુ વ્હીલર્સ છે, તમારી પાસે તમારો ધંધો છે, નોકરી છે, બાળકો છે. કૃતજ્ઞતા કે આભાર માનવા માટે તમે ચાલુ કરશો ને તો ચોપડાના ચોપડા ભરાઈ જશે, એટલું આપણને ઈશ્વરે આપ્યું છે. પણ જે પણ આપ્યું છે એને જોવાની બદલે અને એનો આભાર માનવાની બદલે આપણે સતત અને સતત કમ્પ્લેનના અને માગણીના ભાવમાં જ રહીએ છીએ. બસ આ એક જ માઇન્ડ સેટ શિફ્ટ કરવાનો છે અને મોટા મોટા સક્સેસફુલ લોકોના જીવનમાં આ જ છે. તમે સૌથી મોટા લોકો માની લો કે તમે શાહરૂખ ખાનને તમે વિડીયોમાં જોયા જ હશે, શાહરૂખ ખાન પણ ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરે છે. રતન ટાટા, અંબાણીઝ બધા આભારની પ્રેક્ટિસ કરે છે. આપણને એમ લાગે કે એમની પાસે શું નથી, પણ એ લોકો કહે છે કે અમારી પાસે જે છે એ આના લીધે જ છે, કેમ કે અમે વારે ને વારે કુદરતનો આભાર માન્યો છે. જે પણ મન્યું મળ્યું છે એના માટે હંમેશા આભારી રહ્યા છે અને આભાર રહેતી રહેતા વ્યક્તિને જ વધુ ને વધુ મળતું હોય છે. વધુ ને વધુ મેનિફેસ્ટેશન એ જ વ્યક્તિ કરી શકતો હોય છે કે જે સપના જોવે છે અને આભાર માને છે. આ બે જ કાર્ય દરેક વ્યક્તિએ કરવા જેવું છે. તમે મોટા ને મોટા સપના જુઓ અને એ સપના પૂરા થાય એના માટે આભાર માન્યા કરો. જે તમારી અત્યારનું જીવન છે એમાં આભાર માનો તો તમારા જોયેલા સપના પૂરા થશે.
તમને વસ્તુઓ મળી ગઈ છે એ કેટલી કેટલી સરસ લાગણી છે. આપણે એ લાગણીમાં જીવવાને બદલે એક અભાવની લાગણીમાં હંમેશા જીવતા આવ્યા છીએ. તો બસ એ લાગણીને જ ખોલવાની છે અને લાગણીમાં જ જીવવાનું છે. જ્યારે પણ તમારા જીવનમાં એવા કોઈ સંજોગો આવી જાય કે જે ખરેખર આપણને દુઃખ આપતા હોય, તો તમારો માઇન્ડ તરત જ ત્યાંથી શિફ્ટ કરી દેજો અને જે આજુબાજુ સારું છે, તમારી પાસે છે, એમાં તમારું મગજ લગાડી અને આભારની લાગણીમાં કે આભાર વ્યક્ત કરવાનું ચાલુ કરી દેજો. માની લો કે બગીચામાં એક વેલ સુકાઈ ગઈ છે, એ વેલ તમારી ખૂબ ગમતી છે. અત્યારે મારી સાથે એવું થયું જ છે. એ વેલ મારી ખૂબ ગમતી છે, સુકાઈ ગઈ છે. એને જોઉં ત્યારે મારો પણ જીવ બળે છે. પણ એવું કરવાને બદલે તમે આખો તમારો બગીચો લીલોછમ છે એનો આભાર માનો અને જોત જોતામાં તમને એવા કંઈક વસ્તુઓ થઈ જશે કે તમારી પાસે એ વેલ કોઈ આપી જશે અથવા તમે જ બીજી નવી લાવીને નાખશો. પણ કોઈ પણ રીતે એ આભારની લાગણીમાં તમારે શિફ્ટ થવાનું છે. હું તમને એટલું જ શીખવાડવા માંગુ છું કે તમારે જીવન છે એટલે સારા અને ના સારા દરેક પ્રસંગો આપણા જીવનમાં બનવાના જ છે, પણ એ ના સારા પ્રસંગોમાંથી આપણે શું સારું શોધવાનું છે અને એ લાગણીમાં કેવી રીતે આપણે શિફ્ટ કરીને દિવસ, રાત અને વર્ષોના વર્ષો એ જ લાગણીમાં રહેવાનું એ શીખવાનું છે. અને જ્યારે તમે શીખી ગયા ત્યારે સો ટકા તમારી સાથે જાદુ થશે. તમારી જોઈતી વસ્તુઓ, તમારા જોઈતા વ્યક્તિઓ અને તમારા જોઈતા પૈસા, સંબંધો બધું જ તમારી પાસે આવશે. તો આ પ્રેક્ટિસ આજની તમને કેવી લાગી અને તમે મને કમેન્ટમાં ચોક્કસ વાયદો કરો કે તમે આ પ્રેક્ટિસ કરશો. કમેન્ટમાં લખો કે હું ચોક્કસ કરીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. અને શેર કરો ત્યારે પોસિબલ હોય તો જે બાળકો છે એમને પણ શેર કરો, કેમ કે નાનપણથી જ જો એમનામાં આ ટેવ પડી જશે તો એમના જીવનમાં જાદુઈ ફેરફાર થશે. તો ફરી મળીશું આવતીકાલે નવી પ્રેક્ટિસ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.